બસ બસ, અહીંયા રાખ, અહીંયા રાખની. આમ બ્રેક મરાય, આમ મરાય.
એટલે હવે ઊભા તો રહ્યો. આ છે ઉતરવામાં કેટલી વાર લગાડે. હાલો હરખા.
હરખો હાલવું પણ હલાવવું.
ન્યા ક્યાં હાલો છો? મારી નાખ, મારી નાખ, મારી નાખ.
શોરૂમનો કાચ તોડી નાખ.
મારે આ બાબા માથું ભાંગી ગયું.
લા તારો હવે આપણે ટ્રેક્ટર જોઈ લઈએ. આમ હાલ, આ જો મોટું ટ્રેક્ટર જો, નવા મોડર્ન ને નવા લુક સાથે.
આવી ગયા છે એક ઉપર એક સળિયાતા નવા સ્વરાજના ટ્રેક્ટર.
એવરેજ, આવરદા અને તાકાતમાં એક નંબર.
સ્વરાજ 735 XT.
લા ધીમેકથી હોય, હાવ આમ નો હોય.
આને કાંઈ નો થાય, ધારમાં ગમે ત્યાં આવ્યા તો મૂકો નહીં. એટલે આને કહો તો ખરી કે અવાણમાં તો આપે આપણને.
લા જાઈ જાઈ, પેલા પાવર સ્ટેરિંગ ને ઓઇલ બ્રેક તો ચેક કરવા દે.
ના, ટ્રેક્ટર મારે જ આપવું છે, મારે તો લેવું જ ને. હું મારા બાપાને કહી દે, મને ટ્રેક્ટર નથી આપતા.
ત્યાં તો અહીંયા ભૂંડા લગાડ્યા તે મને આમ કઈ અહીંયા હાલ સડી જા. ત્યાં તો બહુ કરી તે અપલખણો પણ ટ્રેક્ટર ચલાવતા સારું આવડે.
આ છે રોડનો રાજા 735 XT.
આ આપણા દેશમાં બનેલું આપણું સ્વરાજ.
રોડનો રાજા હો.
કેમ લાગ્યું તને?
મમરા જેવું ટ્રેક્ટર હો જુગલભાઈ.
એમ ધોનીની સાઈન ને 6 વર્ષની વોરંટી. આ 51 વર્ષ જૂની કંપની છે.
આ ટ્રેક્ટર બધા જ કામમાં ઓલરાઉન્ડર છે.
એટલે પણ આ ક્યાં વળખા આમ તું કંઈક માણા ખાની. આમાં મેન્ટેનન્સ એકદમ ઓછું. આમાં ડીસી વાલ ને ડબલ કલેસ આવે.
એટલી તો મને ખબર પડે કે અહીં ઊભા ઊભા હાઇડ્રોલિક ઊંચા નીચી થાય એમ.
1650 કિલોની હાઇડ્રોલિકની કેપેસિટી આવે છે.
આ ટ્રેક્ટરમાં 3307 સીસી નું એન્જિન આવે.
આ મિની ટ્રેક્ટરમાં લોટાવોટર એ હાલે. આ જગ્યા છે અર્જુન ટ્રેક્ટર મહુવા. સ્વરાજમાં તમને 15 એચપી થી 70 એચપી સુધીના ટ્રેક્ટર મળી જાય. અહીંયા આધુનિક સુવિધા વાળો વર્કશોપ પણ છે.
આ જગ્યામાં બધી કંપનીના ટ્રેક્ટર રિપેરિંગ થાય છે.
એ પણ આધુનિક ટેકનોલોજી અને એ અનુભવી કારીગરો દ્વારા.
રોટાવેટર પણ રિપેર કરે હો.